દિવાળીના તહેવારો નજીક આવતા હોય અને શહેરીજનોને તૂટેલા રોડના કારણે હાલાકી ન પડે તે માટે જીયુડીસી દ્વારા શહેરના જાહેર માર્ગોને ખોદી નાખવામાં આવેલી ભૂગર્ભની પાઇપલાઇનના કારણે પડેલા ખાડાઓમાં રીસર્ફેસિંગનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી જળ ચોકથી સુભાષ ચોક સુધી જીયુડીસી દ્વારા નાખવામાં આવેલી ભૂગર્ભની પાઇપલાઇન નાખતા ખાડાઓમાં પડી જવા પામ્યા હતા, જેનું રીસર્ફેસિંગનું કામ આજરોજ પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, શહેર ભાજપ પ્રમુખ હર્ષ પટેલ તેમજ દેવચંદભાઈ પટેલ, જયેશભાઈ પટેલ સહિતના આગેવાનોની ઉપસ્થિતિ વચ્ચે શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે જળ ચોકથી સુભાષ ચોક સુધી રીસર્ફેસિંગનું કામ અને સુભાષ ચોકથી બગવાડા સુધીના બંને બાજુના માર્ગોનું પણ દિવાળી પૂર્વે નવીનીકરણ કરી શહેરીજનોની સુખાકારીમાં વધારો કરવામાં આવવાનું પાલિકા પ્રમુખ હિરલબેન પરમારે જણાવ્યું હતું. તો આ કામ જીયુડીસીની 1 કરોડ 24 લાખની પાણીની પાઇપલાઇન અને ભૂગર્ભ ગટરના કામો પૈકી કરવામાં આવવાનું પણ જણાવ્યું હતું.
દિવાળીના તહેવાર નજીક આવતા હોવાથી જીયુડીસી દ્વારા જે 165 કરોડનો પ્રોજેક્ટ ચાલતો હતો, તેમાં પાણીની લાઈનો અને ભૂગર્ભ ગટરની લાઈનોના કામકાજ ચાલતા હતા. તે દરમિયાન જે સ્ટ્રેન્જો પાડવામાં આવી હતી, એ સ્ટ્રેન્જો પૂરવાનું આજથી કામ શરૂ કરવામાં આવ્યું અને બગવાડાથી જળચોક સુધી આ રોડનું કામ લગભગ અઠવાડિયે 10 દિવસ સુધી ચાલશે અને જે બગવાડાવાળો રોડ છે એ બંને સાઈડથી નવો કરી અને પબ્લિકની સુખાકારીમાં વધારો કરવામાં આવશે.